કેનેડામાં અમે વ્લોગ બનાવતા હતા ત્યારે અહીંયા છોકરાઓ સ્કૂલમાં રમતા હતા, તો એમને ઇન્ટરેસ્ટ થયો તો એ બોલવા માગે છે, તો તેનું સાંભળો તમે. તો કેનેડામાં મોટી વાત એ છે, અહીંયા એજ્યુકેશન એકદમ ફ્રી, ફ્રી ને ફ્રી આપવામાં આવે છે. કેમ છો બધા? તો આજે ફરીથી વિદેશી યાત્રીમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે હું તમને લઈ જવાની છું કેનેડાની એક મસ્ત સ્કૂલમાં. તો અહીંની સ્કૂલો કેવી હોય છે તો તેનો પરિચય હું કરાવીશ, તો વિડીયોમાં બન્યા રહો. તો સ્કૂલ ઘરની નજીક જ છે, વોકિંગ ડિસ્ટન્સ ઉપર, અને અંશુ ને રુદ્ર ત્યાં જ ભણે છે. તો અમે ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ અને સ્કૂલ પણ નજીક આવી રહી છે. તો તમને જો આ યલો કલરના બોર્ડ જોવા મળે, લોકો આવતા હોય જતા હોય તો લોકોને ખબર પડે કે અહીંયા સ્કૂલ એરિયા છે, તો બધા ગાડી અહીંયા ધીમી પાડશે છોકરાઓ માટે. તો આવી સિસ્ટમ હોય છે અહીંયા. અહીંયા જો બોર્ડ મારેલું છે સ્કૂલ બસ લોડિંગ ઝોન, તો અહીંયા સ્કૂલની બધી બસો ઊભી રહી છે અને અહીંથી સ્ટુડન્ટો આવી જાય છે. તો આપણે સ્કૂલ પર પહોંચી ગયા છીએ. આ સેન્ટ્રલ પબ્લિક સ્કૂલ છે જે સાઉથ વિન્સરમાં આવેલી છે. તમે જોઈ શકો છો આ આખી સ્કૂલની બિલ્ડિંગ મોડર્ન છે અને આજુબાજુમાં ગાર્ડન છે આટલું મોટું, અને સાઈડમાં વોકિંગ ટ્રેક પણ બનાવેલો છે. તો મારી પાછળ મોટું પાર્કિંગ છે. પેરેન્ટ્સ જે છોકરાઓને મૂકવા આવે છે તે લોકોને અહીંયા ગાડી પાર્ક કરવાની હોય છે. બાકી જે ટીચર્સ ને સર ને એ લોકો હોય છે એનું બીજું પાર્કિંગ હોય છે. હવે આપણે આવી ગયા છે ગાર્ડન એરિયામાં. તમે જોઈ શકો છો કેટલું વિશાળ અને કેટલું મોટું ગાર્ડન છે અને બ્યુટીફુલ પણ છે. તો અહીંયા બાળકો રિસેસના ટાઈમે રમી શકે છે, અલગ અલગ એક્ટિવિટી કરી શકે છે. અહીંના સ્ટુડન્ટો માત્ર સ્ટડી જ નહીં પરંતુ સ્પોર્ટ, મ્યુઝિક, ગેમ્સ, આર્ટ્સ બધી જ એક્ટિવિટીમાં માહિર હોય છે. અહીં ટીચર સ્ટુડન્ટને એટલા મોટિવેટ કરે છે ટીમ વર્ક માટે, ક્રિએટિવિટી માટે અને લીડરશીપ માટે. અહીંના સ્ટુડન્ટો બેલેન્સ લાઈફસ્ટાઈલ એન્જોય કરે છે, કારણ કે ભણવાની સાથે એને બીજી બધી પ્રવૃત્તિઓ પણ એટલી જ પૂરતી પ્રમાણમાં મળે છે. જેટલું સ્ટડી એટલી જ પણ બીજી બધી પ્રવૃત્તિઓ હોય છે. કેનેડાની સ્કૂલમાં સ્ટુડન્ટને સેલ્ફ ડિસિપ્લિન પણ શીખવાડવામાં આવે છે. કેનેડામાં અમે વ્લોગ બનાવતા હતા ત્યારે અહીંયા છોકરાઓ સ્કૂલમાં રમતા હતા, તો એમને ઇન્ટરેસ્ટ થયો તો એ બોલવા માગે છે, તો તેનું સાંભળો તમે.
Hi, how are you? My name is Ahmed and I'm from Syria and I am coming to Central Public School and I have a Christian brother. He has over there to play with. Hello, I am done. Thank you.
તો અહીંયા બીજા છોકરાને પણ ઇન્ટરેસ્ટ થયો છે, તો એ પણ બોલવા માગે છે.
Okay, hi, how are you? From Syria. My name is Christian and I am coming for the Central Public School. I'm grade 4. Okay, bye.
And I am grade 5. Thank you for listening.
તો આપણી જોડે છોકરો છે, એમને ગુજરાતી આવડતું નથી, તો એ કહેવા માગે છે તમે ક્યાંથી છો? તો I am from India. Okay, કેનેડાની સ્કૂલો સ્ટુડન્ટને સેલ્ફ ડિસિપ્લિન, ઇન્ડિપેન્ડન્સ અને ઇકો ફ્રેન્ડલી પણ સારી રીતે બનાવી દે છે, જ્યારે ઇન્ડિયાની સ્કૂલમાં સ્ટડી ઉપર હેવી ફોકસ આપવામાં આવે છે. કેનેડાની સ્કૂલમાં સ્ટુડન્ટને પ્રોજેક્ટ માટે મટીરિયલ્સ ઘરેથી નથી લાવવું પડતું, જ્યારે ઇન્ડિયાની સ્કૂલમાં તો પ્રોજેક્ટ બનાવવો હોય તો ઘણા બધા ખર્ચાઓ પણ થઈ જાય છે. તો આ હતું કેનેડાનું મોટું ગ્રાઉન્ડ સ્કૂલનું. ઇન્ડિયામાં થોડું લિમિટેડ જ ગ્રાઉન્ડ હોય છે, સ્ટુડન્ટો ઓછી એક્ટિવિટી કરી શકે છે, વધારે સ્કૂલના ક્લાસરૂમમાં ધ્યાન આપે છે. અહીંયા તમે જોઈ શકો છો, બાંકડાઓ મૂકેલા છે છોકરાઓ રિસેસમાં બેસવા માટે અલગ અલગ પ્રકારના. જો સામે તમે જોઈ શકો છો, સ્કૂલનો એન્ટ્રન્સ છે. અહીંથી બધા છોકરાઓ જાય છે અને બીજી તરફથી આવે છે, જે પાછળની સાઈડ છે. પણ અત્યારે સ્કૂલ બંધ છે તો હું તમને બતાવી નહીં શકું, કેમ કે અહીંયા અલાઉડ ના હોય એટલે. તો કેનેડામાં મોટી વાત એ છે, અહીંયા એજ્યુકેશન એકદમ ફ્રી, ફ્રી ને ફ્રી આપવામાં આવે છે. એજ્યુકેશન તો ફ્રી આપે છે, પણ અંદરથી not, Chopra, pen, pencil બધો જ ખર્ચો સ્કૂલવાળા જ ઉપાડે છે. એની સ્કૂલોમાં કેજીથી 8 સુધી બેઝિક સ્ટડી જ કહેવામાં આવે છે અને 9થી 12 સુધીમાં હાઈસ્કૂલ હોય છે. તો અહીંયા બેઝિક સ્કૂલ અને હાઈસ્કૂલ બંને સ્કૂલો અલગ અલગ હોય છે. 1થી 8 સુધી આ સ્કૂલમાં રહેવાનું અને 9થી 12 સુધી બીજી સ્કૂલમાં રહેવાનું. ઇન્ડિયામાં જોવા જઈએ તો કેજીથી 12 સુધી એક જ સ્કૂલમાં રહી શકો છો તમે, પણ અહીંયા એવું નથી હોતું. કેનેડામાં આ રીતે હાઈસ્કૂલમાં આવવાથી અહીંના સ્ટુડન્ટને સ્ટેપ બાય સ્ટેપ પ્રિપેર કરવામાં આવે છે. તો આ હતી કેનેડાની એજ્યુકેશન સિસ્ટમ. તો Videshiyatri સાથે તમને કેનેડાની સ્કૂલનો અનુભવ કેવો લાગ્યો તો જરૂર કમેન્ટ કરજો. વિડીયોને લાઇક ના કર્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે મળીએ નવા વ્લોગ સાથે, એક નવી જગ્યા એક્સપ્લોર કરીશું. ત્યાં સુધી આવજો.